વડોદરાની MS યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં સપ્ટેમ્બર મહિનામાં લેવામાં આવેલી ઓડિટોરિયલ પરીક્ષાનું પરિણામ હજુ જાહેર થયું નથી. વિદ્યાર્થીઓના જણાવ્યાનુસાર પહેલા ઉત્તરવહી તપાસવામાં વિલંબ થયો અને હવે ટેબ્યુલેશનની કામગીરીમાં વિલંબ થવાના કારણે પરિણામ અટક્યું છે. ફેકલ્ટી તેમજ પરીક્ષા વિભાગ વચ્ચે સંકલનનો અભાવ હોવાથી વિદ્યાર્થીઓ વગર કામના અટવાઈ રહ્યા છે. છેલ્લા એક વર્ષથી કોમર્સ ફેકલ્ટીમાં મોટાભાગના પરિણામો સમયસર આવી રહ્યા છે, પરંતુ એટીકેટીની પરીક્ષા આપનાર આશરે એક હજાર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર ન થતાં આક્રોશ ફેલાયો છે. જો વહેલી તકે પરિણામ જાહેર નહીં કરવામાં આવે તો યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે ઉગ્ર રજૂઆત કરવાની વિદ્યાર્થીઓએ ચીમકી આપી છે. સમગ્ર મામલે યુનિવર્સિટીના ફેકલ્ટી ડીન ડોક્ટર જે કે પંડ્યાનું કહેવું છે કે પરિણામ તૈયાર કરવાની કામગીરી લગભગ પૂર્ણ થઈ ચૂકી છે. દિવાળી વેકેશનના કારણે થોડો વિલંબ થયો છે અને આગામી એક બે દિવસમાં એડિટોરિયલ પરીક્ષાનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે.
એઝ અ વિદ્યાર્થી હું જોવા જાઉં તો અ, જે એમએસ યુનિવર્સિટીની મુદ્દત છે કે પિસ્તાલીસ દિવસની અંદર રિઝલ્ટ આવી જવું જોઈએ, તે અ, ગણવા જઈએ તો ના બરાબર જ છે. પિસ્તાલીસ દિવસ નહીં, નેવું દિવસ, સો દિવસ, એકસો પચાસ દિવસ, એવા દિવસો રિઝલ્ટ ચેકિંગ કરવામાં તમને એટલું ટાઈમ લાગે છે. અને યુનિવર્સિટીને આપણે સવાલ કરવા જઈએ કે અ, તમારી રિઝલ્ટ ડિક્લેર નહીં થતું, તો કહે છે કે અમારા પાસે સ્ટાફ નથી, પૂરતો સ્ટાફ નથી. તો તમારા પાસે વેકેન્સી કાઢીને તમે અગર અ, વિદ્યા શિક્ષકો એઝ અ અસિસ્ટન્ટ પ્રોફેસર તમે નીકાળીને અગર ચેકિંગ પેપર કરો તો વિદ્યાર્થીને તકલીફ ના પડે એવી.
ફેકલ્ટી અને એક્ઝામ સેક્શન વચ્ચે કોઈ સંકલનનો અભાવ નથી. બધું વ્યવસ્થિત પ્રમાણે, જે સ્ટેપ પ્રમાણે થવું જોઈએ એ જ થાય છે અને વિદ્યાર્થીઓને જે રિઝલ્ટ મળવા જોઈએ એ યથાયોગ્ય ટાઈમે મળે એવા પ્રયત્નો અમે બધા જ, યુનિવર્સિટી પણ કરે છે અને ફેકલ્ટી પણ કરે છે. એટલે ફેકલ્ટી લેવલથી જે બધા સ્ટેપ્સ અને એક્શન્સ લેવા જોઈએ એ અમે રેગ્યુલર ટાઈમ પર લઈએ છીએ. એવી જ રીતે યુનિવર્સિટી પણ એટલું જ ધ્યાન રાખીને કામ કરતી હોય છે.
કેટલા રિઝલ્ટ બાકી છે અને ક્યાં સુધીમાં વિદ્યાર્થીઓને મળશે અને વિદ્યાર્થીઓને કોઈ મેસેજ આપશો, કારણ કે વિદ્યાર્થીઓમાં ચિંતા છે.
આપણે દિવાળી વેકેશન પહેલા બે રિપીટર્સ એક્ઝામ કરી હતી, ટીવાય અને એસવાય. ટીવાયનું રિઝલ્ટ ઓલરેડી ગઈકાલે લાગી ગયું છે અને એસવાયનું રિઝલ્ટ થોડા દિવસોમાં આવી જશે.